નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં રાત્રિના સમયે બંધ દુકાનોમાં ચોરી કરનાર રીઢા આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરમાં મિલકત સંબંધી ઘરફોડ ચોરીના બનતા ગુનાઓ અટકાવવા તેમજ ઘરફોડ ચોરીના ગુનાઓ કરતા ઈસમોને શોધી પોલીસ કમિશનરે સૂચના આપી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે પેટ્રોલિંગમાં હતી ત્યારે વાઘોડિયા ચોકડીથી આજવા ચોકડી તરફ જવાના સર્વિસ રોડ પર શંકાસ્પદ ઈસમ હોવાની બાતમી મળી હતી. ત્યારે પોલીસ બાતમીવાળી જગ્યાએ પહોંચી હતી. ત્યાંથી પોલીસે સંજય ઉર્ફે સંજેશ ડિંડોર તેની પાસેથી મોબાઈલ ફોન જપ્ત કર્યા હતા. પોલીસની પૂછપરછમાં સંજયે દુકાનમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.